તમે કહેજો એ મુજબ પછી.
તમારું નામ ને શું આવેદન?
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જિલ્લા મંત્રી મુરુભાઈ વડોદરા અને અમે બધા કાર્યકર્તા અને જવાબદાર લોકો પોરબંદર જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ, કલેક્ટર સાહેબને નવરાત્રિ ઉત્સવ નિમિત્તે અમે આવેદનપત્ર આપવામાં આવેલું છે, જેમાં દરેક સંસ્થાઓ દ્વારા ટિકિટના ભાવ વધારા અને ખાણીપીણીના ભાવ વધારાની વિરોધમાં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને બિન હિન્દુ જે આપણા રાસ ગરબાઓમાં પ્રવેશી અને આવનારા સમયમાં જે બનાવો બને છે અને લવ જેહાદના કિસ્સાઓ બને છે, એ માટે દરેક સંસ્થાઓને ધ્યાને લઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું અને હરેક સંસ્થાઓમાં પણ જાણ કરે કે આવા આવારા તત્વો અને બિન હિન્દુઓને પ્રવેશ ન આપવો, એ કાર્યક્રમનું ધ્યાન આપે અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આ માટે અમે સતર્ક રહીએ.
જય શ્રી રામ.